નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચમાં આવેલ જંબુસર બાયપાસ ચોકડી ઓવરબ્રિજની નીચે અવરજવરના રોડ પર ચોમાસાની ઋતુમાં વરસાદના પાણી દરમિયાન મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. એ ખાડાનું રિનોવેશનનું કામ ભરૂચ બાયપાસ ચોકડી પર ટ્રાફિક અમલદાર નરેશભાઈ અને એમના સ્ટાફના ટીઆરપી બી જવાનોએ કર્યું. ભરૂચ બાયપાસ ચોકડી વિસ્તાર વાહનો અને રાહદારીઓથી મોટી સંખ્યામાં ભરચક રહે છે અને આ અવરજવરના ભરૂચ બાયપાસના રોડ પર વરસાદના પારા- પાણીના કારણે મોટા ખાડાઓ પડી ગયા છે અને આ રોડના ખાડાઓના કારણે કેટલાક અકસ્માતો પણ થાય છે. એવા અકસ્માતમાં કેટલાના જીવ પણ ગયા છે. આ ભરૂચ બાયપાસ ચોકડી પર રેલવે ફાટક પણ આવેલ છે અને એ રેલવે ફાટકના કારણે ટ્રાફિકની ઘણી સમસ્યાઓનો સામનો વાહન ચાલકને કરવો પડે છે. ભરૂચ બાયપાસ ચોકડી પર કોઈ અકસ્માતની ઘટના ના બને એને ધ્યાને લઈ ભરૂચ બાયપાસ વિસ્તારમાં ટ્રાફિક અમલદાર તરીકે ફરજ બજાવતા નરેશભાઈ અને એમની ટીઆરબી સ્ટાફ રોડની આજુબાજુ પડેલ પથ્થરો લઈ આ રોડ પર પડેલા ખાડાનું રિનોવેશનનું કામ કર્યું હતું. આ કામ ભરૂચ જિલ્લાના લગતા વળગતા અધિકારીઓનું છે, પણ એ લગતા વળગતા અધિકારીઓ હમ નહીં સુધરેંગે એવી રણનીતિ અપનાવે છે. આવામાં કોઈ મોટો અકસ્માત થાય તો એનો જવાબદાર કોણ? શું સરકારી તંત્ર કોઈ મોટો અકસ્માત સર્જાય એની રાહ જોવે છે? આ ભરૂચના બાયપાસ વિસ્તારના ટ્રાફિક અમલદારોની કામગીરી ખરેખર લગતા વળગતા સરકારી તંત્રના મોં પર તમાચવા સ્વરૂપ છે. અગાઉ પણ આ વિસ્તારના રોડ રિનોવેશનની કામગીરી બાબત બાયપાસના સ્થાનિકોએ લેખિત અને મૌખિક રીતે લગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરી હતી. આ ટ્રાફિક અમલદાર અને એમના ટીઆરબી જવાનો દ્વારા જે બાયપાસના રોડ રસ્તાના ખાડાનું જે કામ કર્યું છે અને રાહદારીઓ અને વાહન ચાલકોએ કોઈ અકસ્માત ના સર્જાય અને આ લગતા વળગતા સરકારી તંત્ર એક્શનમાં આવી ભરૂચ જિલ્લાના દરેક વિસ્તારમાં રોડનો અ, રિનોવેશનનું કામ હાથ ધરી કોઈ નાના મોટા અકસ્માત ના સર્જાય એને ધ્યાને લઈને જવાબદારીપૂર્વક કામગીરી કરી રોડ પર અકસ્માત થતા અટકાવી શકાય છે. હવે જોવું રહ્યું કે સરકારી તંત્ર એક્શનમાં આવી ભરૂચ શહેરના રોડ રસ્તાના ખાડા પૂરવાનું કામ કરે છે કે નહીં એ આવનારો સમય જ બતાવશે. Reporter Ilyasbhai Mansuri, B N News Bharuch.